છ પીએસઆઈ સહિતના જિલ્લાભરના સો પોલીસ કર્મીઓની દસ ટીમો બનાવી અઠાણું જગ્યાએ વહેલી સવારે રેડ કરી પોલીસે રેડ દરમિયાન અલગ અલગ જગ્યાએથી દારૂનો જથ્થો અને નશીલો પદાર્થ ઝડપ્યો છે તેમજ જે લોકો દારૂનું વેચાણ કરે છે તેવા અસામાજિક તત્વો સામે ગુનો નોંધ્યો છે જેને લઈને જિલ્લામાં ખળભળાટ મચ્યો છે સ્થાનિકો દ્વારા પોલીસને અવારનવાર ફરિયાદ મળતી હતી અને દારૂ પીને લોકો બબાલો કરતા હતા તેને લઈ પોલીસે કાર્યવાહી કરી છે. ગીર સોમનાથમાં હજી પણ આગામી દિવસોમાં માં આજ રીતે પોલીસ રેડ કરતી રહેશે. બસો પંચોતેર લિટર દેશી દારૂ અને રૂપિયા અડતાલીસો ની કિંમત નો ઇંગ્લિશ દારૂ પકડી એક હજાર પંચાવન લિટર દેશી દારૂ આથા નો સ્થળ પર નાશ કરી કાર્યવાહી હાથ ધરાઈ અત્યારે તહેવારોનો સમય છે અને એ સમય ની અંદર કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે ચાર વાગ્યા થી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોજસિંહ સાહેબ ગીર સોમનાથ ની સૂચના મુજબ કોડીનાર વિસ્તારમાં કોડીનાર ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે પોલીસ પીએસઆઈ એવી દસ ટીમો બનાવી અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી કરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ કુલ સત્તાણું જગ્યા ઉપર રેડ કરી તેની અંદર ચૌદ જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ બસો પાસઠ લીટર દારૂ અઢાર બોટલ નો અમે અનેક જગ્યાએ પણ જે દારૂના આંકડા ધમધમી રહ્યા છે ત્યારે સ્થાનિકો જે કેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગર ને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે તો ત્યાં તો અમે રેડ કરીએ જ છે એ સિવાય પણ કન્ટિન્યુ આ પ્રવૃત્તિ અમે કાયમીના ના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે અને તરત અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ એસપી સાહેબ ની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવે